ભાગ બે લઈને આયા છો.
કાકા,
તાર તો ગતું હરખ જ નહીં.
કાકા હરખ તો ઘણો હે, પણ શું કરું? લે હેડો બાર. કાકા બહારથી તો નહીં, પણ અંદર તો ઘણો ભરેલો. હેડો હેડો. ઉભા તો ઉભા તો, તમારે તો બેહવાનું. ભાઈ બેહો. લો ભાઈ, બૂટ કાઢી.
ઓય આઈને બેસકી ખાય જેવું લાગે.
હું કરો ભાઈ બે, હું તો મોજામાં બેહ્યો. વાત કરવી ને તો ભાઈ બાજુમાં આવરા. એ રૂમાલ લોકી લો, હારો નહીં લાગતો.
તાર તો કતું હરખ જ નહીં.
હાલ અમને એવું કીધું, હરખ તો ઘણો હે પણ બહાર નહીં નીકળતો.
એ છોકરા કોક ગાયન તો ગા.
મારા ગાય નહીં ગાવું. તમારે મોરવી જોઈ ગયા બધા, એ ક્યાં આયા નહીં હજી તો.
તો આઈ ગયા ખાયા.
લો, તલવાર રાખો.
થોડું ઊંધું લખો કે નહીં લુકતા?
પણ આમ રાખો કે હરખી રીતે પકડો તલવાર. હજી મોરવી ચમ નહીં આયા?
અહીં તો હગાઈ હગું કરીને જાય જ્યાં, હજી તો આયા જ નહીં, તાકવા જ નહીં આયા.
જા બોલા જાય.
હું તમારો નોકર નહીં ગયો એમ બોલાવા જવું કોઈ.
બોલાવા તો જવું જ પડે કે.
યાર કહી દો કે ટાઈમ સર આવી રાખો, મારે આખો દાડી બોલાવા જવું પડે.
હા હા, પેલા કહે હવે તું બોલાતા જા.
હા.
આ ચમ આવો થઈ ગયો? એમ તો મગજ જ નહીં.
એ ઋષિ, ઉભા રહેજો.
હા,
ચાલો ઘેર બોલાવી.
પણ હું આવતો તો હતો, ઘેર જ આવતો હતો,
આટલું મોડું કરાય?
પણ નાવા ધોવા તો રહેવું પડે કે ચોથે એવા ને એવા તો થોડી આવો રાખો.
લેવડો તાણી.
હેડો, તરક જ નહીં વળી.
એમાં હું હરખ હોય છે? હા, લગન કરી એમાં તો શેનો હરખ હોય વળી?
તારો કાકો પૈણવા જોઈ.
મારા આગળ ભણવા જતા તો થઈ ગયું એમાં.
ઉઠ, ઈ ચો બે તા કાકા ભાઈ બેસ ભોય. હા હા, લાડો તો જબર લાગે રે.
અલા તલવાર ચમ ઊંધી પકડી? આમ પકડો,
આમ કરો. હા, એટલે ઓન તો તલવાર હમી પકડતે નહીં આવડતી
અરે શું તમે તલવાર હરખી પકડો.
આમ ઊંધું લોકો નહીં લુકતા એમ કહું.
ને ઊંધી ને ઊંધી
પણ જો આ લુકજો તો આ
અરે આ લુકજો લુકજો, લે ઈ લુકજો.
પરસેવો લોકો તમે
અલે લે, વાયન સમજાવો, આ વન તો કોઈ હરક જ નહીં.
તો આ તો તને ગોડાની જેમ ફરે.
ને હમણે આ રહ્યા એમ ભાવુની તો ચેવું કહેતો હતો
આમ તો મગજ નહીં પણ અને તમને બોલાવાય નતો આવતો.
કેમ લે, ખબર નહીં પડતી તને?
એ તો ને મુએ કીધું તારી આયો જ છે બોલાવા, નકર નતો આવતો.
મગજ
હવે બોલાવા બોલાવા કોઈ નહીં આવે, ટાઈમ સર આવજો રા વળી કોઈ. બોલાવવું પડે
હારું, આઈ જાઓ વળી.
તારથી મોટાઈ, તારથી મોટાઈ,
જાવું પડે બોલાવા.
તો ટાઈમ સર આવતા નહીં.
ઇજ્જતથી બોલ પેલા.
તો તારે બોલાવવા આવવું પડે. તમારે ઘેર હરે કે અમાર ઘેર નહીં કોઈ?
એ મોટાઈ
હા, તાર કાકો પૈણી. હા,
જવાનું પાછું બધું.
હેડો માર ઘેર ઓનેડો હે, એટલું શાક બનાવી. હેડો હેડો.
હેડો હેડો
ના ના, બધો ના જોવાય લે. તમે બે જણા અને આ વરરાજો ત્રણ જણા જો.
ના ના, બધા હેડો, બધાને શાક બનાવી.
ના ના, બધો નહીં જવાનું. જો તમે ત્રણ જણા જો હો.
હેડો.
એ હળવારો લાળા હળવાળો હો રાજ, તારે રે બારણે લાડલો લઉં.
તમારે મોચામાં નહીં બેહવાનું.
અલા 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 લેવાનું.
આ તમારા માટે ખુરશી લાવી બે હોય.
મને બદલાવ
આમાં કલાક બેહો.
હમા દે હો.
લો હેડો, હું શાક લઈને આવું.
અલ્યા
લો તમે ખો, વધારે જોઈએ તો મને ટોકો કરજો.
હા, મરચું ખવડાવો લે.
હા હા
હમ આ તો ખાલી આપણે સલાડ એને કા હારું હારું આવશે હજી તો.
ઓવે પછી ઓલું ખાજો.
ડુંગળી કે મરચું લાવું?
ના
આ તો હું ના ખાવા નહીં ખાવ લો.
ના ખાવાય, નહીં ખાવું લો.
વધારે ખાવું નતું?
ના,
ના ના
લો પાણી લો.
પેલા લાડા હાથ દોરાવજો પેલા. આટલું ખાઓ.
ના લડા તાણે અમે જો.
લો તો અમે તમે જા
હારું હારું શીરો ખાવા આવ્યા હતા પણ લો મરચું ખવડાયું.
ભાવ તું ઓન લઈ જા, મને તો ભૂખ લાગી, ખાલી મરચું ખાય તો ઓન જો તમે જાતે અમે અમે ખાઈને આવો.
લો મને ભૂખ લાગી. લો તમે જો, તમે જાતે. હા
અડી મરચું રોટલો.
લે તાર ચમ એકલા આયા કોઈ હે ના?
આ ખાયા તો જ્યાં ભૂખ લાગી હતી એટલે ખાવા.
ચમ યો ખાવા નતા ગયા તમે?
એ તો મરચું રોટલો ને અમે અમે હે ને અમે અમે પેલું અમે કરે તો નોનેડો તો અમે શાક ને શીરો ને બધું આવ્યું હતું.
હા.
અને ઈયોને તો પેલું શું કહેવાય મરચું રોટલો ને એ બધું આલ્યું, ડુંગળી તો
એટલે એવું ખાવાનું હાલ્યું? બે જાઓ બે જાઓ. લે તારે ચમ તમે હવે આયા હોય નાથી ના આવો રા યાર.
ભૂખ લાગી હતી ને પેલો ને ખાલી મરચું રોટલો ખવડાવ્યો ખાલી.
અલા ભૂખ લાગી હતી. થોડા આગળ બેજો
આ હોય ને કીધું મને. અરે ઓનેલું ઓનેલો કહેતા ને એવું શું ખાવા ખવડાવ્યું છે?
તો તાણી
એટલે પણ ઓન હવે કોઈ સમજાવવું પડશે. ઓમ તલવાર પકડાય, ઓમ ના પકડાય, ઓમ પકડો.
તું ખાવા બનાય મરચું રોટલો ને ડુંગળી.
કાકા, હું શાક બનાવું, તમે રોટલા બનાવજો બરાબર હટજો.
અલે હવે આજનો દાડી તું રોટલા કર બરા, કાલ તારી માં આવશે એટલે
અલા એ આતા તારે રોટલા બનાય બરા.
માં આવશે.
કરશે. જા લાડાન વાળી રોટલો કરાવ.
લાડાન તો રોટલો કરાવી.
તો તાણી શું એવા ને એવા છોકરા.
હેડો, પચાસ પચાસ હજાર રૂપિયા લાવો.
તો આલુ.
કાકા, ઘરમાં તો કોઈ પડ્યું નહીં.
હાલ તો હવે કોઈને બનાવ.
હારો હેડ હાલ રહ્યા દે, પછી કા- હવે પછી બનાવજે હો.
એ હારું.
અને હું તમે અંદર લઈ જરા હવે અમે જો.
હા,
સારું.
હેડો, પચાસ પચાસ હજાર કાલ આલી દેજો.
તલવાર તો અમે પકડો.
હા, એ તો હું
કાકા, પેલા પચાસ હજાર નહીં આલવાના?
એ તો કાલ હાલો.
હું આલીને આવરો. તો મિત્રો, હવે કાલ ભાગ લાવશું.
તો મિત્રો અમે કાલે ભાગ લાવશું.